અમદાવાદમાં AMCના વિરોધ પક્ષના નેતા ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ખંડણી માંગવાનો મામલો નોંધાવ્યો છે. ફરિયાદ મુજબ આરોપી રફીક ઉર્ફે વેપારી શેખે 2 કરોડ રૂપિયા, 3 બીએચકે ફ્લેટ અને 2 મસ્જિદોની વહીવટની માંગણી કરી હતી. રફીકે ખંડણી નહીં આપીએ તો સોશિયલ મીડિયામાં બદનામ કરવાની પણ ધમકી આપી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે રફીક પર અગાઉ પણ અનેક ગુના નોંધાયેલા છે, જેમ કે મારામારીના 7, ધમકીના 2, હથિયાર સાથે રાખવાના 1, પાસા અધિનિયમ હેઠળના 2 અને તડીપારનો 1 ગુનો. આરોપી રફીક અગાઉ ચંડોળા તળાવ વિસ્તારમાં રહેતો હતો. હાલ ઇસનપુર પોલીસે ગુનો નોંધાવીને તેની શોધખોળ શરૂ કરી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે કે અગાઉ ચંડોળા તળાવમાં રહેતા રફીક ઉર્ફે વેપારી શેખ, જે હાલમાં ખતીજા મસ્જિદ પાછળ દાણી લીમડા, અમદાવાદ શહેર ખાતે રહે છે, તેમણે આ જે ચંડોળા તળાવ છે એનું ડિમોલેશન શહેજાદ ખાન પઠાણે કરાવેલ છે તેવું માનીને સોશિયલ મીડિયામાં આ વિપક્ષના, મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા વિરુદ્ધ અલગ અલગ સોશિયલ મીડિયામાં પોસ્ટો વાયરલ કરતા હતા અને આ બધી પોસ્ટ વાયરલ ન કરે અને એની પ્રતિષ્ઠાને હાનિ ન પહોંચાડે તે બાબતે તેમણે દાણી લીમડા કોંગ્રેસના ઇમરાનભાઈ મકરાણી છે, જે વોર્ડ પ્રમુખ છે, એ એમને મળવા ગયેલા. એ દરમિયાન તેમણે શહેજાદ ખાન પઠાણ પાસે 2 કરોડ રૂપિયાની માગણી કરેલી અને આ બધી પોસ્ટ અને હેરાનગતિ બંધ કરવા માટે એ 3 બીએચકે ફ્લેટની માગણી કરેલી છે. રફીક વેપારી શેખ છે, રફીક ઉર્ફે વેપારી શેખ, એના વિરુદ્ધ અગાઉ ઈસનપુર પોલીસ સ્ટેશનમાં મારામારીના 7 ગુના, ધમકીના 2 ગુના, હથિયાર સાથે રાખવાના 1 ગુના અને આ ઉપરાંત પાસા 2 વખત થયેલી છે, એક વખત તડીપાર થયેલ છે અને ઘણો ગુનાહિત.